આખી દુનિયાની શેર માર્કેટ મિનિટોમાં નીચે પાડી દે એ છે વોલ સ્ટ્રીટ. અમેરિકાના ન્યુયોર્ક શહેરમાં આવેલો વોલ સ્ટ્રીટ એ જગ્યા છે જ્યાં અત્યારે હું ઊભો છું. આ વોલ સ્ટ્રીટમાં છે New York stock exchange market. લગભગ સત્તરસોની સાલમાં અહીંયા આગળ એક દીવાર હતી આ શહેરને પ્રોટેક્શન માટે ન્યુયોર્ક સિટીની. એ દીવાર ઇંગ્લિશમાં વોલ કહેવાય છે, એટલે આ ગલીનું નામ પડી ગયું વોલ સ્ટ્રીટ. તો એ વોલ સ્ટ્રીટ અહીંયા આવો દેખાય છે. થોડાક આગળ જઈશું એટલે વોલ સ્ટ્રીટને એક્સચેન્જ સ્ટોક એક્સચેન્જ માર્કેટ પણ તમને દેખાશે. હું તમને બતાવીશું હમણાં, એટલે એ કેવી દેખાય છે. આ છે વોલ સ્ટ્રીટની આજુબાજુનો એરિયો, માનહેટન કહેવાય. ત્યાં આગળ આવો કંઈક દેખાય છે. લોકો હરતા ફરતા તમને લોકો દેખાઈ જશે. અને ઢાળ છે, આ જગ્યા ધોરા ઢાળવાળી છે, એની અંદર આ બધી બિલ્ડિંગો બનાવવામાં આવી છે. આ શું દેખાય છે ભાઈ? સૂચી જાપાનીઝ. એટલે આ જગ્યા કેવી મજબૂત બનાવી છે. આ અહીંયા તમે જોઈ શકો છો બિલ્ડિંગો. સીધા જઈને પછી આમ જઈશું એટલે આવશે વોલ સ્ટ્રીટ. કદાચ ત્યાં ઘણા બધા લોકો જોવા મળી શકે છે. ઠંડી આજે બહુ તગડી છે. અહીંયા તમને સ્મોકિંગ, સિગાર બિગાર બધું અહીંયા મળતો હોય છે. Let's go. તો આપણે આ બાજુ જઈએ. અત્યારે ખાલી ચાર વાગ્યા છે ભાઈ, ચાર વાગે આ હાલત છે. શું લખ્યું છે? મેઇડન લેન્ડ. પોલીસની ગાડી, એનવાયપીડી. Excuse me. તો અત્યારે લગભગ આપણે આ જગ્યા આવી ગયા છે. ત્યાં આગળ તમને આગળ જઈશું એટલે દેખાશે. આખી દુનિયાની શેર માર્કેટને હળમલાવી દેવાવાળી જગ્યા આ છે અને કહેવાય વોલ સ્ટ્રીટ. આગળ અમે હું તમને બિલ્ડિંગ બતાવવાનો છું. New York stock exchange market અહીંયા છે. ત્યાંથી બધું આખી દુનિયાનો બધું તમને ખબર છે માર્કેટ. અહીંયાથી થોડો ઘણો કંઈક સમાચાર મળી જાય એટલે આખી માર્કેટ પડી જાય છે. તો એ છે અહીંયા આગળ. હવે આપણે જઈશું, જોઈશું આપણે. આખી બિલ્ડિંગો છે આજુબાજુ, તમે જોઈ શકો છો, અને બહુ બધું જોવા મળવાનું છે. તો અત્યારે આપણે આ જગ્યા ઉપરથી પસાર થઈ રહ્યા છે અને ત્યાં સામે જોઈ શકો નદી છે. અત્યારે પહેલાં આપણે બીજા પહેલાંવાળા વિડીયોમાં તમે કદાચ જોયો, સામેથી આપણે વિડીયો પણ બનાવ્યો હતો. અને આવો આજુબાજુ કંઈક માહોલ છે. કેવી કેવી બિલ્ડિંગો તમને દેખાય છે. કદાચ એ જ બિલ્ડિંગ છે, મને એવું લાગે છે. ઓ બિલ્ડિંગ તો જુઓ ભાઈ, કેવી જબરદસ્ત છે. અહીંયા આવો કંઈ પણ પુલ બનેલો છે, જુઓ ભાઈ. આ બિલ્ડિંગોની વચ્ચે વચ્ચ ફોસન પ્લાઝા. આ છે the Trump building. ઓ વોલ સ્ટ્રીટની વચ્ચોવચ્ચ ટ્રમ્પ દાદાનો ટાવર છે, અહીંયા આગળ જોઈ શકો છો, the Trump building. અને પૂરી દુનિયામાં બિલ્ડિંગો છે, તો આમાંથી એક બિલ્ડિંગ અહીંયા આગળ છે, મોસ્ટ પાવરફુલ જગ્યા, કેમ કે એ બી પણ તમને ખબર છે બિઝનેસમેન છે, એટલે આવી જગ્યા ઉપર બિલ્ડિંગ તો એમનો સ્વાભાવિક છે. વોલ સ્ટ્રીટ ફોર્ટી લખેલો છે અહીંયા આગળ. Let's go. So finally આપણે એ બિલ્ડિંગની આગળ આવી ગયા છે. આ છે વોલ સ્ટ્રીટની ન્યુયોર્ક એક્સચેન્જ બિલ્ડિંગ અને આ ગલીનું નામ છે વોલ સ્ટ્રીટ. હવે હું તમને નામ પણ બતાવીશું, આની ઉપર લખેલો હશે. અહીંયાથી બધા ફાઇનાન્શિયલ બધા જે મોટા મોટા કામકાજ હોય ને એ અહીંયાથી જ થાય છે. અત્યારે અહીંયા બધું રિનોવેશનનું કામ ચાલે. અહીંયા આવવા માટે તમારે આ નીચે ટ્રેન છે, અહીંયાથી પણ આવી શકો છો. ઓકે, સો ચાલો આપણે થોડા આમથી જોઈએ, નામ વામ જોઈએ ક્યાં લખેલો છે ભાઈ તારો નામ વામ. Wall Street, Bank of New York. આ જો બેંક ઓફ ન્યુયોર્કની બિલ્ડિંગ છે. પછી આ જગ્યા છે જે છે ફિફ્ટી થ્રી, ફિફ્ટી ફાઈવ. તો આ છે ન્યુયોર્કનો વોલ સ્ટ્રીટ. આ એરિયાનો વોલ સ્ટ્રીટ કહેવાય છે, સિક્સટી વોલ સ્ટ્રીટ. જોઈશું આપણે આગળ જઈને હજી. અહીંયા જગ્યા બહુ ઓછી છે, નાની નાની ગલીઓ છે, સિંગલ રોડ, ને ત્યાં આટલો બધો ફાઇનાન્સનો આટલો બધો મોટો મોટો કામકાજ થાય છે. બોલો, વો આ એરિયો જોવો તમને કેવો લાગે છે. અને પેલી બાજુથી એન્ટ્રી છે. અહીંયા કંઈ કન્ટેનર મૂકેલો છે, એમાં બધો કચરો કબાડ નાખવાની જગ્યા છે. તો આ એરિયાને કહેવાય ફાઇનાન્શિયલ ડિસ્ટ્રિક્ટ. વાહ, અહીંયા બધો ફાઇનાન્સ અહીંયાથી છે, આખી દુનિયાનો. ટ્રમ્પ બિલ્ડિંગ, ભાઈ સાહેબ, આવી જબરદસ્ત જગ્યા ઉપર ટ્રમ્પ દાદાનો ટાવર છે. અને મારી પાછળ આ તમે કેબિન જોવો છો ને, એમાં પોલીસવાળા બેઠા છે. મેં તો એમને જોયા નથી, પણ અંદરથી થોડો થોડો દેખાય છે. Let's go, financial ડિસ્ટ્રિક્ટમાં ફરીએ છે. ઉ તો આ છે ટ્રમ્પ દાદાનો ટાવર. ભાઈ ટ્રમ્પ ભાઈ કેટલા બધા પૈસા છે, આખી દુનિયામાં એમનો ટાવર છે. પણ અને અહીંયા આગળ સાયકલ બાંધેલી છે. જો, બહુ મોટો વેપારી છે ટ્રમ્પ ભાઈ તો.
ક્યાં છે ભાઈ બિલ્ડિંગ? આ શું બિલ્ડિંગ છે? તો આ છે એ બિલ્ડિંગ જે આખી દુનિયાનો માર્કેટ હલાઈ નાખે છે, New York stock exchange market, જેની બિલ્ડિંગ કંઈક આવી દેખાય છે. ઉપર તમે પિલર જોઈ શકો. આવા બધા સ્ટેશન, રેલવે સ્ટેશન બધા આવી રીતના જ હોય છે. અને આની અંદર માર્કેટ છે, સ્ટોક એક્સચેન્જ માર્કેટ છે ભાઈ, જોઈ શકો છો. બહુ ઊંચી તો નથી પણ હે બહુ પાવરફુલ, જોઈ શકો છો. અહીંયા બધી પોલીસ છે, આ એરિયો કોર્ડન કરેલો છે, ચારે બાજુ તમને દેખાશે. અને અહીંયા આ બધા લોકો પણ અહીંયા તમને દેખાશે. સો આપણે બધો ફોટો વોટો પાડીએ અહીંયા આગળ. અને એ ભાઈ શું કરે છે ઉપર? એ બધો કંઈક કરે છે યાર, લાઇટ વાઇટ કંઈક કરે છે, એવું કંઈક કરે છે. આ જ જગ્યા ઉપર હોમલેસ લોકો પણ તમને મળી જશે. પેલા ભાઈ ઉપર ચડ્યા છે એટલે કંઈ કામ કરે છે, એટલે આને ઢાંકે છે. મને એવું લાગે છે આ કર્ટન આખું પેક કરી નાખશે. ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જ બજાર, વાહ, આખી દુનિયાના લોકો અહીંયા આવી આવીને જો ફોટો પાડે, એનો મતલબ શું કે ભાઈ આ જ જગ્યા છે જે આખો બજારને હલમલાવી નાખે છે. વાહ. તો જ્યારે પણ તમે શેર બજારમાં પૈસા નાખો છો અને તરત માર્કેટ ડાઉન થઈ જાય છે, એનો કારણ આ જ બિલ્ડિંગ છે. અહીંયાથી જ બધું ઓપરેટ થાય છે. અહીંયાથી એક નાનો એવો મેસેજ નીકળી જાય ને કે ભાઈ આજે આમ થવાનો છે, એટલે આખી દુનિયાનો બજાર ધડામ થઈ જાય છે, આખો બજાર માર્કેટ બધું પડી જાય છે. તો આ છે New York stock exchange market, જે અહીંયા આગળ છે ન્યુયોર્ક સિટીમાં. અને ત્યાં જો તમે હજારો હજાર લોકો આવે છે. આ મોંક પણ તમને દેખાશે. દુનિયાના ભરના લોકો અહીંયા આવા ફોટો વોટો પાડતા હોય છે. અને પોલીસ અહીંયા બંદોબસ્ત કેવું જબરદસ્ત છે, કોર્ડન કરેલો છે, આખો જાળીવાળીથી પેક કરેલો છે આ એરિયા. પોલીસ અહીંયા આ બધો લગાવેલો છે, તમને ખબર છે, દેખાય છે. ત્યાં આગળ પણ કેબિન છે, સીસીટીવી કેમેરા છે, આ લોકો કંઈ કામ કરે છે. આ જ બિલ્ડિંગ છે, આ બધા ફાઇનાન્સના ટાવર છે. અહીંયા આગળ બધા બિઝનેસ એ બધી વસ્તુઓ થતી હોય છે, એટલે લોકો અહીંયા આવીને આ બધું જોવે છે. તો આપણે થોડા ફોટો વોટો પાડી લઈએ. અને આ જગ્યા ઉપર તમને આ નાનકડી આવી છોકરી મળી જશે જે સ્ટોક એક્સચેન્જ માર્કેટની બિલ્ડિંગને જોવે છે. તો એક એક નજરમાં તો તમને ખબર જ ના પડે કે અહીંયા કોઈ છોકરી પણ છે, પણ પછી આ તો મેં જોયો કોઈ ફોટો પાડતા જોયો એટલે ખબર પડી કે અહીંયા કોઈ છે બી. બઢિયા યાર. લો ચલો ભાઈ, હવે અહીંથી થોડા આગળ નીકળીએ, કેમ કે અહીંયા આગળ બહુ છે ઠંડી. ઠંડીમાં તો તમને ખબર જ છે ફોન ફટાફટ બેટરી પડી જાય છે અને આપણી પણ બેટરી પડી જાય છે. તો હવે થોડોક તમને આગળ વર્લ્ડ ટ્રેડ સેન્ટર બાજુ લઈ જઈએ, ત્યાં થોડોક નજારો બતાવી દઈએ. અને આ જો અહીંયા બતાવે છે તમને માર્કેટ કેટલો ઉપર નીચે છે એ બધો તમને અહીંયા જોવા મળી જશે. આ કોણ છે ભાઈ, નામ ખબર હોય તો બતાવી દેજો. Let's go, હવે અહીંથી સીધા આમ જઈએ આની પાછળની બાજુ. આ છે વોલ સ્ટ્રીટ.
વાહ, હવે આપણે વોલ સ્ટ્રીટ આ બાજુ આવ્યા એટલે વચ્ચે આમ તમને એક ચર્ચ દેખાશે, એની પાછળ તમને વર્લ્ડ ટ્રેડ સેન્ટર એ વાળી જગ્યા દેખાશે. અહીંયા આગળ પહેલાં બે ટાવર હતા જે પડી ગયા અને આ બધી જગ્યા એવી લાગે છે. ઠંડી એટલી જબરદસ્ત છે ને ભાઈ, ફોનની બેટરી પણ ફટાફટ પડી જાય. વાહ, જબરદસ્ત. Let's go. અને આ જગ્યા રોડની નીચે શું છે જોઈ શકો છો. અહીંયા આગળ પાઇપોની મોટી મોટી લાઈનો ચાલતી હોય છે. અત્યારે અહીંયા કંઈ કામકાજ ચાલુ છે. કેટલી બધી લાઈન છે જોઈ શકો. આ ક્યાં છે? વર્લ્ડ ટ્રેડ સેન્ટરની બાજુમાં, ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જની બાજુમાં આ જગ્યા છે. એટલે આ લોકો ગરમ પાણી, ઠંડા પાણીની બધી લાઈનો હાલતી હોય ને. વાહ વાહ વાહ. આપણે હવે આમ જઈએ કે આમ જઈએ? ચલો આમ જઈશું. Two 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 go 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 go. ગાડી જો, બધા મોટા મોટા બિઝનેસમેનની ગાડીઓ છે. લો ભાઈ લોકો, અત્યારે આપણે પહોંચી ગયા છે World Trade Center, One World Trade Center. જો બિલ્ડિંગ એવી છે ને, આસમાનનો કલર એમ એનો કલર એક જ જેવો છે. ને અહીંયા પહેલાં બે ટાવર હતા, જેમાંથી અત્યારે બે બે પડી ગયા હતા, પછી હવે બીજા એ ટાવર બનાવે. આ આખો વર્લ્ડ ટ્રેડ સેન્ટર કહેવાય છે. આજુબાજુનો જેટલો પણ એરિયો છે એને વર્લ્ડ ટ્રેડ સેન્ટર કહેવાય છે, કેમ કે અહીંયા બધું બિઝનેસ થાય છે ને. Let's go. અત્યારે આપણે એ જગ્યા પહોંચી ગયા છે જ્યાં આગળ પહેલા બે મોટા મોટા ટાવર હતા અને એની અંદર ફ્લાઇટ ઘુસાડી નાખી હતી. તો એ વર્લ્ડ ટ્રેડ સેન્ટર વાળી જગ્યા આજે જ ખાલી જગ્યા દેખાય છે. અહીંયા ટાવર હતો, એની દીવાર ઉપર કોરી છે, પેન્ટિંગ કોરી છે. અને આ ટાવર કેટલો ઊંચો છે જોઈ શકો છો. આ પણ બિલ્ડિંગ છે બાજુમાં, જબરદસ્ત. અહીંયા પોલીસ છે, ત્યાં પોલીસ છે, અને આ જગ્યા બધો ફરી ફરી લોકો જોતા હોય છે. અહીંયા નીચે એક મ્યુઝિયમ પણ આપેલો છે, તો એ મ્યુઝિયમ પણ અહીંયા જોઈ શકાય છે. અહીંયાથી રસ્તો બંધ છે, અહીંયાથી કોઈ ગાડી અહીંયા ના આવી શકે, બસ લોકો ખાલી આવે છે ફરવા માટે. વાહ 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 વાહ. સિસ્ટમ કેવો છે, આ બધું ઊંચો થઈ જાય.
Es el más alto de todo el continente americano. Tiene mil setecientos setenta y seis pies de altura.
આ જ જગ્યા ઉપર ટાવર હતા અને એની અંદર ફ્લાઇટ ટકરાઈ હતી, અને અત્યારે ઉપરથી એક ફ્લાઇટ તમને જાતી દેખાશે. તો કેવો લાગે છે જોઈ શકો છો. આ જે ખાલી જગ્યા દેખાય છે ને, અહીંયા જ ટાવર હતા, ત્યાં પેલો સ્વિમિંગ પુલ, ત્યાં પુલ બનેલો છે, જોઈ શકો. અહીંયા આગળ છે આ એનવાયપીડી પોલીસ, આ તમને જગ્યા દિવસે દિવસે બતાવી નાખી છે. ગુજરાતી ભાઈઓ ઉપર જાય છે ત્યાં સામે, એ લોકો કે ના ના અહીંથી ના જવા દે ભાઈ, અહીંથી જવા ના દે. કેમ ના જવા દે ભાઈ, આ લોકો માટે જ જગ્યા છે ને. અહીંયા પોલીસ તમે જોઈ શકો, આ વર્લ્ડ ટ્રેડ સેન્ટરવાળી જગ્યા છે, ત્યાં બધા નામ લખેલા છે જે લોકો મારી ગયા હતા એ ઘટનામાં. અને આ ટાવર ઘડી ઘડી અહીંથી પાછી ફ્લાઇટો તમને જતી દેખાશે. એના પછી તો આ ઘણા બધા ટાવર બની ગયા છે, પણ આની બે ટાવરની જગ્યાએ એક ટાવર બન્યો, એટલે આનું નામ વન વર્લ્ડ ટ્રેડ સેન્ટર રાખ્યો છે. અને બધી ફ્લોર ઉપર લાઇટો ચાલુ છે ભાઈ, એક એક ફ્લેટ ઉપર ફ્લોર ઉપર લાઇટો ચાલુ છે, એટલે બિઝનેસ સેન્ટર છે ને, આજુબાજુ આખો એરિયા બિઝનેસ છે. હાય હાય. હવે હું સીધો આ સામેવાળી બિલ્ડિંગની અંદર ઘૂસવાનો છું, કેમ કે મને ઠંડી એટલી ચડી છે ને ભાઈ, હાલત ખરાબ થઈ ગઈ છે. સબવે સબવે સબવે, વાહ. શું ચલો થોડાક આગળ જઈએ યાર, ભલે ઠંડી ચડી હોય પણ આપણે તમને થોડુંક બતાવવાની કોશિશ કરીશું. ગાડી પોલીસની તમને દેખાશે દેખાશે દેખાશે. અહીંયા જમીનની નીચે રેલવેનો સ્ટેશન છે ને, એ સ્ટેશન છે ને આખો ન્યૂ જર્સીને એ બાજુ તમને જવા અહીંયા મળી જશે. અને આજે વચ્ચે પાંકડા જેવું દેખાય છે ને, અહીંયા એક આ નીચે મોલ છે, પ્લાઝા છે, ઉહ એ પણ તમને થોડોક બતાવીએ. અને આ બિલ્ડિંગ તો જોતા જ જાઓ ભાઈ, ધુમાડો નીકળે છે ઉપર. બિલ્ડિંગને ગરમ રાખવા માટે પાણી બધું ગરમ જ ગરમ હોય છે ને. આ જે જગ્યા છે અહીંયા છે નીચે મ્યુઝિયમ, પાંચથી છ માળ સુધી નીચે છે. હું એમાં જઈ આવ્યો છું, હિન્દીવાળો વિડીયો તમે જોયો ના હોય તો જોઈ લેજો. એમાં નીચે તમને બધી સ્ટોરી જોવા મળશે, કેવી રીતે શું થયો તો, કેવી રીતે બિલ્ડિંગ પડી, પછી બિલ્ડિંગમાં જ્યારે ફ્લાઇટ ઘૂસી તો કેવો થયો, એ બધું આની અંદર છે. પછી એમાં રેસ્ક્યુ કરવાવાળા આવ્યા, એમાં શું થયો, એ બધું તમને અંદર જોવા મળી જશે. તો હવે આપણે અહીંથી અંદર એન્ટર થઈ ગયા શોપિંગ પ્લાઝામાં. થોડીક શરદી ભગાડીએ, સાત હાથમાં બહુ જલન થાય છે. Let's go. Finally હવે મૂંડો બતાવવાની જગ્યા થઈ ગઈ છે, કેમ કે અહીંયા છે થોડું ગરમ સ્થાન, એટલે આ છે પ્લાઝા. આનું નામ થોડોક અઘરો છે એટલે હું નામ તમને હમણાં બતાવવાનો છું. પણ આ જોઈ શકો છો અહીંયા નીચે રેલવે સ્ટેશન છે, સબવે સ્ટેશન છે, આખો શોપિંગ પ્લાઝા છે, અને ત્યાં પણ સામેની બાજુ તમે બહાર નીકળી શકો છો. એટલે આ બિલકુલ આ જે વર્લ્ડ ટ્રેડ સેન્ટર છે એની બાજુમાં જ છે અને ગ્રીનવિચ સ્ટ્રીટ કહેવાય છે આને. રાતે તમે આવો એટલે બહુ ટફ છે, કઈ બાજુ ઘૂસવાનો કઈ બાજુ નથી ખબર નહીં પડતી. પણ તમે જોઈ શકો અત્યારે કેટલા બધા લોકો અહીંયા તમને જોવા મળી જશે. તો કહી દો, વિડીયો અત્યાર સુધી સારો લાગ્યો તો લાઈક કરવાનું ભૂલતા નથી ભાઈ. હવે આ જગ્યા ઉપર આપણે ભૂલથી બી એક ટાઈમ લેપ્સે કરીએ તો તમને કેવા મજા આવે, એકદમ એવું લાગે છે ને કે ચીઠ્ઠીઓ અહીંયાથી અહીંયા જાય છે એવું દેખાશે તમને, ધડધડાટ.
સરસ મજાની જગ્યા, નેચરલ ઉપરથી લાઇટ આવે, શાનદાર.